વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા વિઘ્નહર્તા ગણેશની પૂજા કરવી શુભ મનાય છે. ગણેશને વિઘ્નહર્તા એટલે કહેવાય છે કારણ કે ભક્તોના તમામ વિઘ્નને દૂર કરે છે અને દરેક મહિનામાં બે ચોથની તિથિ આવે છે. આ બંને તિથિ ભગવાન ગણેશને સમર્પિત છે. વદ પક્ષની ચોથને સંકટા એટલે કે સંકષ્ટી ચોથ અને સુદ પક્ષની ચોથને વિનાયક ચોથ કહેવામાં આવે છે. ત્યારે અષાઢ વદ ચોથના ગજાનન સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે. આજે જાણીશું ક્યારે છે આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત અને શું છે ચંદ્ર દર્શનનો સમય. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયો આપના સુધી પહોંચી શકે. સંકષ્ટનો અર્થ થાય છે કષ્ટ કે વિપત્તિ, અને સંકષ્ટી ચતુર્થીના દિવસે આ વ્રત કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. અને સંકષ્ટીનો અર્થ છે સંકટ હરનાર ચતુર્થી. આ ચતુર્થી તિથિને ગણેશજીની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે ગજાનંદ ગણપતિ બાપાની પૂજા અને ઉપવાસ કરવાથી સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિ મળે છે. આ સાથોસાથ જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે, સંતાનોની આવરદા વધે છે, ઘરમાં સુખ સંપત્તિમાં વધારો થાય છે. ગજાનંદ સંકષ્ટી ચતુર્થીનું આ વ્રત અવરોધોનો નાશ કરનાર અને જ્ઞાનના દેવતા એવા ગણેશજીને સમર્પિત છે. આ દિવસે ઉપવાસ કરી વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કર્યા વગર વ્રત અધૂરું માનવામાં આવે છે. આ ગજાનંદ સંકષ્ટી ચતુર્થીનું વ્રત ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ સંકષ્ટી ચતુર્થી 14 જુલાઈના રાત્રે 1:02 વાગ્યે શરૂ થશે અને 14 જુલાઈના રાત્રે જ 11:59 સમાપ્ત થશે. ગજાનંદ સંકષ્ટી ચતુર્થી સોમવારે 14 જુલાઈના રહેશે અને આ દિવસે ઉપવાસ અને પૂજા કરવામાં આવશે. સંકષ્ટી ચતુર્થી પર ચાર શુભ સંયોગો પણ બની રહ્યા છે. એમાં પણ ઉત્તર ભારતમાં તો શ્રાવણની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ત્યાં પ્રથમ શ્રાવણ મહિનાનો સોમવાર અને સંકષ્ટી ચતુર્થી બંને એક જ દિવસે છે. ત્યારે જે ભગવાન શિવની ઉપાસના માટેનો દિવસ છે એ જ દિવસે સંકષ્ટી ચતુર્થી પણ છે. ત્યારે આ દિવસે આયુષ્યમાન યોગ અને સૌભાગ્ય યોગ રચાઈ રહ્યા છે. આ સાથોસાથ ઘનિષ્ઠ અને શતભિષા નક્ષત્ર પણ છે.
અને હવે જાણી લો ચંદ્રોદયનો સમય. જુલાઈ સંકષ્ટી ચતુર્થી પર રાત્રે ચંદ્રની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે ઉપવાસ કરનાર ચંદ્રોદયની રાહ જુએ છે. સંકષ્ટી ચતુર્થી પર ચંદ્રોદયનો સમય રહેશે રાત્રે 9:55. આ સમયે ચંદ્રને જળ અર્પણ કરી તેની પૂજા કરવી. કાચા દૂધમાં અક્ષત, સફેદ ચંદન અને સફેદ ફૂલો ઉમેરીને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. અને વિનાયક ચતુર્થી પર ચંદ્રને અર્ઘ આપ્યા વિના આ વ્રત અધૂરું ગણવામાં આવે છે. અને હવે એ જાણી લો ગજાનન સંકષ્ટી ચતુર્થી પર કઈ રીતે ભગવાન ગણેશની પૂજા કરશો. તો આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો, પૂજા કરવાનો સંકલ્પ લો અને આખો દિવસ આ વ્રત રાખવું. પૂજા સમયે ભક્તિ અનુસાર સોના, ચાંદી, પિત્તળ, તાંબા અથવા તો માટીથી બનેલી ગણેશની મૂર્તિની સ્થાપના કરી શકો છો. ત્યારબાદ સુગંધિત વસ્તુઓથી ભગવાનની પૂજા કરો, આરતી કરો અને આ પૂજા કરતી વખતે ઓમ ગણ ગણપતે નમઃ આ મંત્રનો જાપ કરી શકો છો. અને ત્યારબાદ ગણેશજીની મૂર્તિ પર સિંદૂર ચડાવો, ગણેશજીને 21 દુર્વા અર્પણ કરો અને ત્યારબાદ લાડુનો ભોગ ધરાવો. મનમાં પ્રભુનું સ્મરણ કરવું, મંત્ર જાપ કરવો, ગણેશના સંકટના સ્ત્રોતનું સ્મરણ કરવું. આ સાથે જ કથા પણ અવશ્ય સાંભળવી જોઈએ, કારણ કે વ્રત કથા સાંભળવાથી જ આ વ્રતનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે. સંકષ્ટી ચતુર્થીના વ્રત વિધિ મહિમા મુહૂર્ત આપણે સાંભળ્યા અને હવે ભગવાન શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા સાંભળીએ. દ્વાપર યુગની વાત છે. દ્વાપર યુગમાં મહેશમતી નગરીના રાજા હતા, જે બહાદુર, નીડર, સેવાભાવી અને પ્રજાનું લાલન પાલન કરનારા હતા. આ મહાન પરાક્રમી રાજા જે પોતાની પ્રજાને પોતાના પુત્ર સંતાન સમાન પ્રેમ કરતા, પણ આવા દયાળુ રાજાને માત્ર એક જ વાતનું દુઃખ હતું અને એ દુઃખ તેને જંપીને બેસવા નહોતું દેતું. પૂરું ખાવા પણ ન દે, રાત્રે ઊંઘવા ન દે. અને દુઃખ હતું શેર માટીની ખોટનું. એમને કોઈ સંતાન ન હતું, આથી જ તેમને રાજમહેલમાં પણ સુખ મળે એ નહોતું મળતું. રાજાને જરાય ગમતું નહીં. વેદ અને શાસ્ત્રોમાં નિસંતાન મનુષ્યનું જીવન નિરર્થક માનવામાં આવ્યું છે.
જો સંતાન વિહોણી વ્યક્તિ પોતાના પૂર્વજોને જલદાન કરે તો જલને ગરમ જલના રૂપમાં ગ્રહણ કરે છે અને આવું વિચારીને જ રાજાનો ઘણો ખરો સમય પણ પસાર થઈ જતો હતો અને તેને પોતાના ઘરે પારણું બંધાવવાની આશા, પરંતુ ઘણું પુણ્યદાન કર્યું, વસ્ત્રદાન કર્યું, કેટલાય યજ્ઞો કર્યા, બ્રાહ્મણોને જમાડ્યા, દાન દક્ષિણા કરી, લોકોને સંતુષ્ટ કર્યા, સાધુ સંતોને જમાડી આશીર્વાદ મેળવ્યા, છતાં પણ રાજાને સંતાન પ્રાપ્તિ ન થઈ. તેની ઉંમર પણ વધતી જતી હતી. આથી તેમણે ગામના બ્રાહ્મણો અને પ્રજાની સાથે સલાહ મંત્રણા કરી. રાજાએ કહ્યું, હે પ્રિયજનો, હે પ્રજાજનો, મારે સંતાન નથી, મારી શી ગતિ થશે? મેં મારા જીવનમાં ક્યારેય ભૂલે ચૂકે કોઈ પણ જાતનું પાપ નથી કર્યું. મેં ક્યારેય અત્યાચાર કરીને કે ઢાંક ધમકીથી ધન ભેગું નથી કર્યું. મેં હંમેશા મારા સંતાનની જેમ મારી પ્રજાને પ્રેમ કર્યો છે. પ્રજાને જરા પણ દુઃખ નથી પડવા દીધું. મેં ધર્મના માર્ગે ચાલીને જ રાજ કર્યું છે અને હંમેશા સાચા અપરાધીને, ચોરને, લૂંટારાઓને જ દંડ આપ્યો છે, સજા કરી છે. નિર્દોષનો તો વાળ પણ વાંકો નથી થવા દીધો. ત્યારે મિત્રોને પૂજ્ય ભાવથી ભોજન કરાવ્યું છે. ગાય બ્રાહ્મણોનું હિત જળવાઈ રહે, સજ્જન પુરુષોનું સન્માન જળવાય તે પ્રકારે કાર્ય કર્યું છે. છતાં પણ હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મારે ત્યાં સંતાન ન હોવાથી શું કારણ છે તે મને કૃપા કરીને જણાવો. વિદ્વાન બ્રાહ્મણોએ આ રાજાના વચનો સાંભળ્યા અને કહ્યું, હે રાજન, અમે બધા ભેગા મળીને એવા જ પ્રયાસ કરીશું જેથી કરી આપના ઘરે પારણું બંધાય અને આપના કુળની વૃદ્ધિ થાય. આમ કહી બધા ઉપાય વિચારવા લાગ્યા. દરેકે પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા અને છેલ્લે સરવાળે નક્કી કર્યું કે બ્રાહ્મણો પ્રજાજન વનમાં જઈ અને તપશ્ચર્યા કરી ભગવાનને રીઝવશે. તેઓ બધા વનમાં ગયા. વનમાં જઈ કોઈ એકાંત સ્થળની શોધ કરવા લાગ્યા. જંગલમાં સૌ કોઈને એક શ્રેષ્ઠ મહાઋષિએ દર્શન આપ્યા. આ મહામુનિરાજ અન્ન જળનો ત્યાગ કરીને તપશ્ચર્યામાં લીન હતા. બ્રહ્માજીની જેમ તે આત્માને ભરેલા અને ક્રોધને જીતેલા એક દિવ્ય પુરુષ હતા. વેદોના જ્ઞાતા બ્રહ્મા, બ્રહ્મજ્ઞાની, દીર્ઘાયુ આ પવિત્ર ઋષિ પાસે હતા. ગામ લોકો સર્વે તેમની પાસે ગયા. મહર્ષિને તેમને પ્રણામ કર્યા અને ત્યારબાદ આ મહર્ષિએ આંખો ખોલીને પૂછ્યું કે આપ અહીં શા માટે આવ્યા છો? તમે તમારા દુઃખનું કારણ જણાવો, જેથી આપને ઉપાય બતાવી શકું.
આ સાંભળી નગરવાસીઓ બોલ્યા કે હે મહામુનિ, અમે જેના માટે આવ્યા છીએ તે આપને કહીએ. અમે મહિષ્મતી નગરના લોકો છીએ. અમારા રાજાનું નામ મહીજીત છે. તેઓ ઘણા દયાળુ, માયાળુ, પ્રજાપાલક, દાનવીર અને મધુરભાષી છે. એમણે અમારા સંતાનની જેમ પાલન પોષણ કર્યું છે. આજ સુધી અમારા પ્રજાપાલક રાજાને સંતાન પ્રાપ્ત નથી થયું. હે મુનિ, શ્રેષ્ઠ માતા પિતા માત્ર જન્મ જ આપે છે, પરંતુ રાજા વાસ્તવમાં તેમનું પાલન કરનાર હોય છે અને અમે આ ઘનઘોર જંગલમાં તપશ્ચર્યા કરવા માટે આવ્યા છીએ. હે મહામુનિ, આપ કોઈ અમને એવો રસ્તો બતાવો જેનાથી અમારા રાજાને સંતાનની પ્રાપ્તિ થાય. હે મુનિ, શ્રેષ્ઠ કયું વ્રત છે તેમજ પૂજન છે જેને કરવાથી અમારા રાજાને સંતાનની પ્રાપ્તિ થશે તે જણાવો. પ્રજાજનોની આ વાત સાંભળીને ઋષિ મુનિ ધ્યાન મગ્ન થઈ ગયા અને ત્યારબાદ રાજાના ભલા માટે કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણો, હે પ્રજાજનો, મારી આ વાત આપ સૌ ધ્યાનથી સાંભળો. હું તમને ગણેશ સંકષ્ટી ચતુર્થીની વાત કરું છું. અષાઢ વદ ચતુર્થીના દિવસે એકદંત ગણેશજીની પૂજા અર્ચના કરવી. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ થાય છે. નિર્ધનને ધનવાન અને સર્વ કષ્ટોમાંથી મુક્તિ આપનારું આ વ્રત છે. રાજા શ્રદ્ધાપૂર્વક, પૂરી ભક્તિથી, પૂરા ભાવથી, વિધિ વિધાનથી આ વ્રત કરે, બ્રાહ્મણોને ભોજન કરાવે, તેમને વસ્ત્રદાન કરે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી તેમને જરૂર સંતાનની પ્રાપ્તિ થશે. ત્યારબાદ મહર્ષિને વંદન કરી અને તમામ નમસ્કાર કરી પોતાના ગામ તરફ જવા માટે રવાના થયા. નગરમાં પરત ફર્યા. વનમાં ઋષિએ કહેલી વાત તમામ રાજાને જણાવી. પ્રજાની આ વાત સાંભળી રાજા ઘણા જ પ્રસન્ન થયા. શ્રદ્ધાપૂર્વક રાજાએ ભક્તિભાવથી વિધિપૂર્વક શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું. બ્રાહ્મણોને ભોજન કરાવી દાન પૂર્ણ કર્યું. થોડા દિવસો બાદ રાણી સુદક્ષિણાને શ્રી ગણેશની કૃપાથી સુંદર અને સુલક્ષણ સંતાન પ્રાપ્ત થયું. રાજાએ ખુશીથી રાજ્યમાં ઉત્સવ મનાવ્યો, ગરીબોને દાન આપ્યું, બ્રાહ્મણોનું આદર સત્કાર કર્યું, તેમને દાન દક્ષિણા આપીને ધામધૂમથી ઉત્સવ મનાવ્યો. ત્યારે ભગવાન શ્રી ગણેશ જેવા આપ રાજાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, સાંભળનાર અને કથા કરનાર સૌને ફળજો. અમારા પર આપની કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આશા છે કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો.